Welcome to Awadh Electronics Upleta. શું મિત્રો, તમે સસ્તા ભાવમાં ડબલ ડોર ફ્રીજ લેવા ઈચ્છો છો? તો પહોંચી જાઓ અવધ ઇલેક્ટ્રોનિક્સમાં, જ્યાં તમને ડબલ ડોર સસ્તા ભાવમાં મળી રહેશે. જેમ કે તમે જોઈ શકો છો, ત્રણસો ને ચાલીસ લીટરનું આ લોઇડ કંપનીનું inverter model double door fridge તમને સસ્તા ભાવમાં મળી રહેશે, જેની ઓનલાઈન પ્રાઇસ છે છત્રીસથી સાડત્રીસ હજાર રૂપિયા. એ તમને મળી રહેશે માત્ર ને માત્ર અઢાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં, માત્ર ને માત્ર અઢાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં. કારણ કે માઇનર સ્ક્રેચીસ તમને જોવા મળે છે આ ડબલમાં, માઇનર ડેમેજ જોવા મળે છે, જેથી કરીને તમને સસ્તા ભાવમાં મળે છે. Company damage double door fridge તમને સસ્તા ભાવમાં, જૂનાના ભાવે તમને નવું ડબલ ડોર ફ્રીજ તમને મળી રહેશે. તો એડ્રેસ યાદ રાખો, અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા.